વિદ્યા ગુર્જરી પ્રાથમિક માધ્યમિક શાળા ખાતે સ્વામી વિવેકાનંદજીની એકસો એકસઠમી જન્મ જયંતિ નિમિત્તે વાર્ષિક રમતોત્સવ યોજાયો. શ્રી અરૂણા અનિલ વ્યારા પ્રદેશ વિકાસ પ્રતિષ્ઠાન સંચાલિત શિશુ ગુર્જરી પૂર્વ પ્રાથમિક શાળા અને સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ વ્યારાના સંયુક્ત ઉપક્રમે વિદ્યા ગુર્જરી પ્રાથમિક માધ્યમિક શાળા ખાતે સ્વામી વિવેકાનંદજીની એકસો એકસઠમી જન્મજયંતિ નિમિત્તે વાર્ષિક રમતોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆત શાળાના પ્રાર્થના વૃંદ દ્વારા કરવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. શાળાના આચાર્ય જય વ્યાસે સૌને શાબ્દિક તેમજ પુષ્પગુચ્છથી આવકાર્યા હતા. શૈલેષભાઈ ભક્ત રૂપવાડા યુએસએ સામાજિક આગેવાન તથા પિયુષભાઈ આર ભક્ત રૂપવાડા મઢી સુગર ઝોન સમિતિના અધ્યક્ષ ખેડૂત આગેવાન એ મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ ઉપરાંત કુલિન શિરીષ પ્રધાન એડવોકેટ અને નોટરી અધ્યક્ષ એકલ અભિયાન દક્ષિણ ગુજરાત ભાગ સમિતિ તથા ચિરાગભાઈ પી કોઠારી ટ્રસ્ટી વ્યારા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કુલીન પ્રધાને પોતાના વક્તવ્યમાં સ્વામી વિવેકાનંદજીના જીવનનો પરિચય ટૂંકમાં વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કર્યો. જીવનમાં રમતગમતનું મહત્વ સમજાવ્યું. યુવાનોને સ્વામી વિવેકાનંદજી જેવા તેજસ્વી થવાની એક દિશા બતાવી હતી. સંસ્થાના ટ્રસ્ટી ચિરાગભાઈ પી કોઠારી તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે સંસ્થા તરફથી રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે રમતગમતના સાધનો આચાર્યશ્રીને અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ વ્યારાના સંયોજક શ્રી ઋષિભાઈ નાયક અને શ્રી સૌરભભાઈ કોંકણી પણ ઉપસ્થિત રહ્યા. શ્રી સૌરભભાઈ કોંકણીએ સ્વામી વિવેકાનંદજીનો પરિચય રજૂ કર્યો હતો. શાળાના શિક્ષકો શ્રીમતી કીર્તિબેન રાઠોડ દ્વારા કાર્યક્રમના અંતે આભાર વિધિ કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી બતાવી રમતોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.